પ્રવેશ નહીં કરવાનો એવી પ્રવેશબંધીની શરત હતી. ત્યારે ઘણા સમય પહેલા એ શરતને કાઢવા માટે આપણે નામદાર સેશન કોર્ટમાં પણ ગયેલા. નામદાર સેશન કોર્ટે જે પણ શરતો હતી તે યથાવત રાખી હતી. ત્યારે ફરી આપણે એ શરતો નાબૂદ કરવા માટે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં ગયા હતા અને ગુજરાતના હાઈકોર્ટમાં ઘણા સમયથી કેસ ચાલતો હતો અને આજે જ્યારે એની સુનાવણી થઈ ત્યારે આપણી અરજીને ગ્રાહ્ય રાખીને નામદાર ગુજરાત હાઈકોર્ટે પ્રવેશ બંધી હતી તે હટાવીને નર્મદા જિલ્લામાં પ્રવેશ કરવા માટેની જે મંજૂરી આપી છે ત્યારે નામદાર ગુજરાત હાઈકોર્ટનો પણ હું આભાર માનું છું. સાથે સાથે આજે ટૂંકા સમયમાં છ વાગે ઓર્ડર થયો અને કલાકમાં જ તમે બધા અહીંયા ઉપસ્થિત થયા છો, ત્યારે ગામના આજુબાજુ ગામના તમામ વડીલો, તમામ માતા બહેનો, તમામ યુવાનો અને તમામ ભૂલકાનો હું આભાર માનું છું. સાથે સાથે જે પણ આ કેસ થયો, કેસ દરમિયાન જે પણ ચાલુ સરકાર દ્વારા, પોલીસ તંત્ર દ્વારા કે ફોરેસ્ટ વિભાગ દ્વારા જે પણ કાર્યવાહી થઈ એ તો તમે બધા જાણો છો. છતાંય તમારી બધાની પ્રાર્થનાથી, તમારા બધાના આશીર્વાદથી આજે આપણી સાથે કુદરતે પણ ન્યાય કર્યો છે. આવતીકાલે આપણું ફોર્મ ભરવાનું હતું ને આજે નામદાર ગુજરાત હાઈકોર્ટે આપણને જજમેન્ટ આપ્યો છે, ત્યારે કુદરત બી તમારા અને અમારા સાથે છે. એટલે આવી રીતના જ જે મારું ગામ, મારો પરિવાર છે, આવી જ રીતના ગામનો, આજુબાજુના ગામનો સહકાર મળશે તો હું તમને આપણા ગામની આ પાવન ભૂમિમાંથી કહેવા માંગુ છું કે આજે પૂરા ભરૂચની કોંગ્રેસ સમિતિ આપણી સાથે છે, dediyapada તમામ કોંગ્રેસ સમિતિ આપણી સાથે છે, આવી રીતના આખો આદિવાસી સમાજ આપણી સાથે છે, આખો મુસ્લિમ સમાજ આપણી સાથે છે, આખો પટેલ સમાજ, આખો દરબાર સમાજ, આખો દલિત સમાજ આપણી સાથે છે. ત્યારે આજે તમારા આશીર્વાદથી હું ધારાસભ્ય બનેલો છું ને છું જ. આવનાર દિવસમાં પણ જે પણ થાય ધારાસભ્ય તરીકે તમારી વચ્ચે છું જ. પણ આ લોકોએ આપણા ગામમાં આપણને બધાને હોળી નથી કરવા દીધી, દિવાળી નથી કરવા દીધી, પણ જે દિવસે લોકસભાનું રિઝલ્ટ આવશે તે દિવસે bogajમાં હોળી બી થશે અને દિવાળી પણ થવાની છે.
ગમે એટલી હેરાનગતિ કરશે, ગમે એવી કૂટનીતિ કરશે, પણ ગમે એટલા મોટા મોટા નેતાઓને ચૈતર વસાવાની સામે ઊભા કરશે, ગમે એટલી પાર્ટીઓ ભેગી થશે, નવા નવા ઉમેદવારો આવશે, મોટા મોટા કરોડપતિઓ નેતા ભેગા થશે, પણ તમારા જેવા નાના લોકોના મારી સાથે આશીર્વાદ છે, મારી સાથે સમર્થન છે. chaitarbhai વસાવાનું વાળ પણ કોઈ વાંકું નથી કરતું. આજે સત્યની જીત થયેલી છે. આ ચૈતર વસાવાની એકલી જીત નથી, આખા ગુજરાતમાં જે ભય, ભ્રષ્ટાચાર અને ભ્રમની રાજનીતિ ચાલે છે એની સામેની આ જીત છે. આ માત્ર chaitarbhaiની જીત નથી પણ આખા ગુજરાતની જીત છે. ત્યારે આખા ગુજરાતના લોકો આપણને અભિનંદન આપે છે. સાથે સાથે આ સમય દરમિયાન પૂરું ગામ એક પરિવારની જેમ મારી સાથે હતું. પૂરો વિસ્તાર, એ કોલીવાડા હોય, સાકવા હોય, પિંગલાપાડા હોય, લાડવા હોય, ફુલસર હોય કે કંજાલ હોય, બેબાર હોય કે દુથર હોય, આખા ને આખા ગામના લોકો જ્યારે અમારા સમર્થનમાં આટલા હતા ત્યારે આજના મંચ પરથી તમને હું કહેવા માંગુ છું, અમે અમારો પરિવાર ભગવાને જેટલી પણ શક્તિ આપી છે એ શક્તિનો ઉપયોગ તમારી બધાની સેવા કરવા માટે અમે કરીશું. ત્યારે આજે સત્યની જીત છે. સત્યને ગમે તેટલી હેરાન કરશે, સત્યને ગમે તેટલું પરેશાન કરવામાં આવશે, પણ ઉપરવાળો બધું જ જો એટલે સત્યનો જ વિજય થવાનો છે. એટલે એટલે વધારે વિશેષ નથી કહેતા, પણ તમારો બધાનો પ્રેમ મળ્યો છે, તમારો બધાનો આશીર્વાદ મળ્યો છે, સહકાર મળ્યો છે, એ બદલ બધાનો આભાર માનું છું. સાથે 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 આવતીકાલે આપણે ભરૂચ ખાતે જ્યારે ફોર્મ ભરવા જવાનું હોય, સવારે વહેલા અમે જ્યારે મારી જેલ દરમિયાન મેં માનતા રાખી હતી કે જ્યારે પણ dediyapadama પગ મૂકીશ ત્યારે એ જ દિવસે એ જ સમયે dediyapadana પગ મૂકીશ તો પહેલા પછી દર્શન હું દેવમોગરા માતાના કરીશ. ત્યારે આવતીકાલે અમારો પરિવાર છ વાગ્યાનો દેવમોગરા આરતીમાં જશે. ત્યારબાદ દેવમોગરાથી આવીને dediyapada બધા જ વહેલી સવારે, દર વખતની જેમ નહીં, વહેલી સવારે સવારે ચા નાસ્તો જે કરવાનો હોય તે કરીને આપણે બધા dediyapadaaથી સાડા સાત આઠ વાગે બધા ભેગા થઈશું. dediyapada બિરસા મુંડા ભગવાનને ફુલહાર કરીશું અને પછી નેત્રંગ, વાલિયા, અંકલેશ્વર થઈને ભરૂચ જવાનું છે. એટલે કાલે બધા સાથે રહીને જઈશું, એ પણ બધાને હું વિનંતી કરું છું. સાથે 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 આ લડત દરમિયાન સાથે સાથે આ લડત દરમિયાન જેણે પણ વેઠેલું છે, જેણે પણ ભોગવેલું છે, એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. જેમણે પણ સાથ સહકાર આપ્યો છે એમને પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને કોઈએ ચિંતા કરવાની જરૂર નથી. આજે આખા ભરૂચ જિલ્લાના લોકો આપણી સાથે છે, આખા નર્મદા જિલ્લાના લોકો આપણી સાથે છે. ત્યારે ગમે એટલી ભાજપના લોકો કુદામકૂદ કરશે, ગમે તે કરશે, પણ આવનારો સમય ચૈતર વસાવા અને તમારા બધાનો આવવાનો છે.
जीतेंगे chaitarbhai जीतेंगे।
ત્યારે કોઈને ડરવાની જરૂર નથી કે કોઈને ગભરાવાની જરૂર નથી. આજે પણ પૂરા ગુજરાતની ભાજપ સરકાર પાછળ પડેલી છે આદુ ખાઈને, પૂરા દેશની ભાજપ સરકાર આદુ ખાઈને પડેલી છે, પૂરા નર્મદા જિલ્લાના નેતાઓ ચૈતર વસાવા પણ આદુ ખાઈને પડેલા છે. પણ તમારા બધાના આશીર્વાદ છે, કુદરતના આશીર્વાદ છે, chaitarbhai Vasava આજે ધારાસભ્ય બનેલા છે અને આવનાર દિવસોમાં સાંસદ પણ બનવાના છે. ત્યારે ફરી આપણી મીટિંગ થાય કે ના થાય, તમને તમારા બધાના હું ઘરે આવું કે નહીં આવું, તમારા જેટલા પણ સગા સંબંધી હોય, જેટલા પણ મિત્ર મંડળ હોય, જ્યાંથી આપણી દીકરીઓ જ્યાં આપી છે, જ્યાંથી આપણી વહુઓ લાવ્યા છે, ત્યાં પણ બધા મારા વતી મારા માટે મહેનત કરજો. હવે આપણી પાસે પંદર દિવસ છે. પંદર દિવસની દરમિયાન આપણે બધાએ મહેનત કરવાની છે. અને ખરેખર તમારા બધાના સુખ દુઃખમાં હું હાજર નથી રહી શક્યો. ઘણા લગ્નો પણ ગયા, ઘણી ઘરની મયતો પણ થઈ, છતાં હું હાજર નથી રહી શક્યો. ત્યારે બધાનો બધાની માફી પણ ચાહું છું કે આવી પરિસ્થિતિ હતી તો તમારા સુખ દુઃખમાં તમારા કોઈ જગ્યાએ હું હાજર નથી રહી શક્યો. પણ આવનાર દિવસો આપણા આવવાના છે અને આવનાર દિવસ આખું ગામ આપણે બધા પરિવારની જેમ આગળ વધીશું. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ચાલે.